મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. આપણે આવી ગયા ભાઈ આ સ્ટોરે. કેમ છો બધા? અને ભાઈ જો આજ તો સન્ડે છે અને બહાર વરસાદ પણ ચાલુ જ છે ભાઈ. કાલનો કાલે ચાલુ જ હતો, આજે પણ ચાલુ જ છે, પણ કન્ટિન્યુ નહીં આવતો, ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. હાલ તો જો બંધ થઈ ગયો, હું બહાર બતાવી દઉં. વેધર મસ્ત એવું છે, વાદળો આવી ગયો મસ્ત એવો. બહુ એટલો બધો ઠંડુ નહીં, સવારે બહુ ઠંડુ હતું ભાઈ. વરસાદે થોડું ચાલુ હતો, ઠંડુ પણ હતું. અત્યારે હાલ આપણે દેશી ભાષામાં કુસકી ઘરે એવું હ, એટલું બધું વરસાદ પડતો નહીં ભાઈ. કાલનો મારો વીડિયો ના જો જોઈ લેજો એક વખત કે આપણે યુએસની અંદર ઘર બનાવવા માટે જે મજૂરો કામ કરે છે ને, એમ્પ્લોયર, એમની સેલરી કેટલી હોય છે, કેટલા કેટલા સુધી ચાલુ થાય છે, એના વિશેનો વીડિયો હતો. સારો હતો. જે આપણે એવું નહોતું કે હું બોલી એકલો બોલીને તમને કીધું હોય, આપણે કસ્ટમર જોડે પણ વાત કરીને અને એમને બુઢા બોલાવીને આપણે વાત કરી હતી. અને પણ જોઈ લેજો વીડિયો, મસ્ત થયો, મજા આવી જશે. અને આજ સવારમાં તો ભાઈ આ તો મેં વીડિયો થોડો લેટ ચાલુ કર્યો બનાવવાનો, કારણ કે અત્યારે વાગી ગયો બે ને ચાલીસ થઈ ગયો. પણ હું બીજા સ્ટોરે ગયો હતો આજે, એટલે એ એ સ્ટોરે થોડું કામ હતું વહેલા, તો બધું પતાવી દીધું. થોડું પતાવીને આપણા જૂના સ્ટોરે આવી ગયો હાલ હવે. ત્યાં અહીંયા પણ જોઈએ હે, થોડું કામ છે એ પતાવી દઈએ, કારણ કે સન્ડે તો એટલું બધું ના હોય, બીજી ના હોય એટલે કોમ ના થતા હોય. જો બીજી હોય ને તો કોમ હોય, પણ તો કોમ ના હોય તો આપણે કોમ શોધી દઈએ નવું. આપણે કોમ કોમ શોધવામાં પાછા નહીં પડતા, આપણે પાછા બધું હરખું કરવાનું આજ તો, એટલે પાછા બધું હરખું કરી દઈએ. આ તો આરઆરના સીએસકેની મેચ હતી ધોનીની, તો ધોની તો હારી ગયો, આરઆર જીતી ગયો. એકસો ને બ્યાસી રન માર્યા હતા, સૌથી વધારે રન માર્યા આપણા ગુજરાતમાં માર્યા હતા, એકસો છન્નું રન માર્યા હતા. હું તો ભાઈ આઈપીએલ બહુ જોતો નહીં, પણ આ તો આપણે થોડોક જોઈ લઈએ, નોટિફિકેશન બહુ વાંચીએ એટલે ખબર પડે. તો આપણે કોઈક આગુ પાછું કરીશું ભાઈ. અને ખાવાનો પણ ટાઈમ થઈ ગયો, જમવા પણ જવું પડશે. અને હું તમને ઘર બતાવું ભાઈ, તમે એ બધું રિક્વાયરમેન્ટ હતી કે ઘર ભાઈ તમારું કેવું છે. હું ઘર બહારથી બતાવ્યું તમને છેવું કેવું છે, શું છે. જો આમાં અંદરથી પણ હોય અને બહારથી પણ હોય છે. આ સ્ટોર છે ભાઈ. અને જો આ પાછળ સીડી રહી ને એ ઘર છે મારું, પાછળથી ઉપર જે ઉપરની બારી દેખાય ને એ આખો રૂમ જ છે, ઉપર ઉપર ઉપરનો માળ જ છે છેક સુધી. પાછળ પણ ઘર જ છે આખું મસ્ત, ઉપર બે ઉપરના રહેવાનું અને સ્ટોર. જો બધા ઘર આવ્યા જ છે આજુબાજુ, પણ સ્ટોર નહીં, એમ કે મસ્ત બંગલા છે બધા, તમે જોઈ શકો.
આ બિલ્ડિંગ છે આખી મોટી દહિત બાર્બર શોપ. મોટાભાગે બધું એવું જ હોય કે નીચે બધા ઘરોમાં કેવું હોય હવે ખબર હે? નીચે બેઝમેન્ટ હોય ગાડી પાર્ક કરવાનું અને ઉપર ઘર હોય. બધા મોટાભાગે એવું જ હોય છે. જે જગ્યાએ બંગલા હોય ને આ રીતે એ એમાં એવું જ હોય સિસ્ટમ. હું તમને બતાવું છે કે આપણે પેલા એર મશીન જોડે જઈ કે એવું જ હોય છે બેઝમેન્ટ. આજુબાજુ બધી બધા જ ઘર મારા સ્ટોરની આજુબાજુ. જો ભાઈ ભેનું ભેનું જો વરસાદ હમણાં જ બંધ થયો હજી તો. વાતાવરણ એકદમ પેલું એવું હોય. જો આ ગાડી પડી ને એ ગાડી આગળ એક વ્હાઇટ કલરનું રહ્યું ને એ વ્હાઇટ કલરના બેઝમેન્ટ અને ઉપર ઘર છે. જો એ રહ્યું. બસ બધામાં એવું જ હોય. જો બેઝમેન્ટ આગળ બેઝમેન્ટની અંદર ગાડી પાર્ક કરી દેવાની. પણ મોટાભાગે બધા કરતા હોય ને અમુક નહીં કરતા હોતા. ઝાડ હવે લીલો થશે ભાઈ, હુકાઈ ગયો ને. ગાડી કેવી યાર Chevrolet. Yes,
Sorry, I forgot some gum.
it's okay. Yeah, thank you. ¿Cómo está, primo?
Todo bien, primo.
Todo, primo?
Sí, primo. Mucho dinero.
No, bien.
Diez. Diez, ¿verdad?
No bueno.
Mm.
veinticuatro grande. No pequeño.
Mañana a trabajar.
Mañana trabajo ya.
Ujú. Mañana a trabajar. Muchas. Se pone bolo uno de eso.
No sé.
Solo cuatro, relajadito y a dormir temprano.
Sa, sar, uh, you know, mucho, mucho eating, cerveza,
¿Mm? Mucho, poquito. Ahora, today.
mucha agua, mucha agua, bi- cerveza.
Ujú, poquito. Ujú.
No poquito.
Ayer bastante, hoy poquito. A las siete a dormir, trabajar.
Oh, mo- mañana mu- mucho trabajar.
Ah, mucho trabajo.
Yeah, gracias.
Ujú. Gracias, primo.
Yeah. જો ભાઈ આપણે આજે બનાના લાવી દીધો હતો, કારણ કે બનાના અમે સેલ કરીએ છીએ. તો હાલ આખું ઝુંક આખું ઝુમખું જ આવે ભાઈ, આપણા હાથ વેચાય ને એ રીતે જ આવે. પણ અમે સિંગલ કરે અમે સિંગલ કરીને વેચીએ પીસ એક ડોલરમાં. આ રહ્યો એક એક ડોલરમાં. આમ તો આખું આખું ઝુમખું આવે, છનું સિક્સની લાઈન આવે, અલગ અલગ બધી આવે, બરાબર. પણ અમે હાલ કાપી નાખ્યું એને સિંગલ કરી દીધું. આ એક ડોલરમાં અમે સેલ કરીએ છીએ બનાના. તો બનાના આજ આવી ગયો, બનાના પણ મૂકી દઈએ. બ્રેડ પણ આજે આવી આવી ગઈ, નવી લાવી દીધી.
બતાવી દઉં બ્રેડ, આ બ્રેડ, આમ બનાના બનાના બનાના. આવું હોય ભાઈ, આપણે પેલો ફૂડ સ્ટેમ્પ યુઝ કરીએ ને ઈબીટી, એટલે તમારે રાખવું જ પડે જોડો વસ્તુ આવી બનાના ને બધું રાખવું પડે, બ્રેડ બનાના, કારણ કે ઈબીટી તો જ યુઝ થાય. જો હારી બીજી બ્રેડ તમે ઈબીટી યુઝ વાપરો ને ભાઈ, તો આ બધું રાખવું પડે તમારે થોડું આ રહ્યું ફ્રૂટ ને એ બધું. પણ બધું નહીં રાખતા તો અમે તો ખાલી બનાના જ રાખીએ અને બ્રેડ. ચેકિંગ આવે ના હોય ને તો તમે ફાઇન આવે. આ બ્રેડ ને બધું ના હોય ને તો બ્રેડ બનાના પહેલું જુઓ, બીજું બધું વાંધો ના આવે, પણ આ બે વસ્તુ પહેલી જુઓ કઈ બીટની અંદર ફૂડ સ્ટેમ્પમાં. ભાઈ હું આજ તમને બતાવીશ રજિસ્ટર, ગેસ સ્ટેશનનું રજિસ્ટર કેવું હોય અને કેવી રીતે ગેસ સ્ટેશનનું ઓપરેટ થાય રજિસ્ટર. મેં પહેલાં બનાવેલો છે વિડીયો, એ મોબાઈલનો હતો. આ ગેસ સ્ટેશન અલગ છે મારું, એ મોબાઈલનો અલગ હતું ને આ અલગ હતું. મોબાઈલ મોબાઈલના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અલગ હોય અને અમારા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અલગ હોય. મોબાઈલ અને આ અમારો કંપનીનો અને પોતાનો, બે ડિફરન્ટ હું તમને કહું શું ડિફરન્ટ એટલે એમ કે શું શું હોય છે. ધારો કે મોબાઈલના માટે મોબાઈલ ગેસ સ્ટેશનમાં કેવું હતું અને મારામાં કેવું છે, શું ડિફરન્ટ છે, હું તમને થોડું થોડું જેટલી મને ખબર હતી એટલે હું તમને સમજાવું. ગેસ સ્ટેશનના ભાઈ રજિસ્ટરમાં એવું હોય કે જે આપણા રેગ્યુલર મેં તમને રજિસ્ટરનો વિડીયો બનાવેલો જ છે, એ અહીંનો જ હતો કે રજિસ્ટર કેવી રીતે ઓપરેટ કરવું એનો એ પ્રમાણે જ છે, એની અંદર જ છે ગેસનું. એવું કોઈ અલગ આવતું જ નહીં કે ભાઈ સ્પેશિયલ ગેસનું અલગ હોય અને રજિસ્ટર રેગ્યુલર અલગ હોય, બધું જ સેમ જ આવે, અંદર ઇનબિલ્ટ જ આવે. અને એવું ના હોય કે ભાઈ ગેસ આપણે જાતે પૂરવાનો હોય, કંઈ હોય હવ રીતે પૂરીને જતા રહેતા હોય, સેલ્ફ સર્વિસ કે પોત પોતાની જાતે પૂરાઈને જતું રહેવાનું, જેટલાનો પૂરવાનો હોય એ પ્રમાણે. કેશ હોય તો અંદર આવવાનું. એ હું તમને બધું સમજાવું જ છું. એ પહેલાં હું બતાવી દઉં ગેસ નંબર નોઝલો કેટલી છે, શું છે અહીંયા એરા પંપે. મેં પહેલાં બનાવેલો એ બધો મોબાઈલ નોઝો, એ છ નોઝલો હતી, અમારે આ એટ નોઝલો છે, તો હું એટ નોઝલો તમને બતાવીશ. જો આ નંબર આ one two three four five six seven eight number આપેલા હોય ને, એ એટ નોઝલો જે ગેસનું નિશાન દોરેલું જ છે, તમે જોયું હશે. હું ઓનલી ઓનલી ફોર ગેસની જ વાત કરીશ આજે. બીજા બધા ફંક્શન છે એ મેં તમને અંદર પહેલાં મારો વિડીયો આગળ મૂકેલો જ છે, તમારે જોઈ લેવાનો આખે આખો રજિસ્ટર વિશેનો. તો જો પહેલાં હું બતાવું પંપ નંબર વન, એની અંદર શું હોય કદાચ કે પ્રી એટલે સમજો મારે પૂરવો હોય, કોઈક મને આવીને કહે કે ભાઈ આટલાનો ગેસ પૂરવો છે, તારે ધારો કે મારે ચાલીસનો કે પચાસનો કે બીજી કોઈ રકમ. આ આજે અમે સ્ક્રીન શોટ આપેલા છે કે ધારો કે દસનો વીસ ત્રીસ ચાલીસ પચાસ, આ ડાયરેક્ટ. પણ ધારો કે સમજો કે આની અંદર કોઈ રકમ નહીં આવતી, હવે કોઈ કે પંદરનો પૂરવો છે મારે કે પચીસનો પૂરવો, તો આમાં જવાનું પ્રીપે, આની અંદર લખવાનું પચીસ ડોલર, પછી એન્ટર આપવાનું આવે. એન્ટર આપશો એટલે લોક થઈ જાય નોઝલ. પછી કેશ પે કરો તો જાય, બરાબર. હવે આમ જો, હવે કેશ આવ્યું કે કાર્ડ આવ્યું? હવે કાર્ડ આવ્યું હોય તો સિસ્ટમમાં આપેલું જ હોય અહીંયા, કાર્ડ કરવાનું આવે અને કેશ હોય તો કેશનું આવે, બરાબર. હવે જો હું એક્ઝામ્પલ તરીકે બતાવી દઉં, હાલ કોઈ છે નહીં, જુઓ એક નંબરનું નોઝલ ઉપર, એટલે હું હાલ તમને બતાવી દઉં. તમારા આવ્યું. Hi, how are you my friend?
Good. Can I get thirty on uh, pump five?
Thirty on pump five, yes. કે જો શું કીધું, થર્ટી ઓન પંપ ફાઈવ, એટલે પાંચ નંબરમાં, જો પાંચ નંબરમાં ગાડી પડી જ છે, બરાબર. હવે પાંચ નંબર પર ક્લિક કરે હું અને ત્રીસ રૂપિયાનું નાખે, બરાબર. ત્રીસ રૂપિયા આવી ગયા, પછી કેશ, એટલે રજિસ્ટર ઓપન થઈ ગયું. અને હું કમ્પ્લીટ ક્લોઝ કરીને પછી ચાલુ થશે રજિસ્ટર, એમનેમ તો ચાલુ નહીં થાય ગેસ. એ હવે ચાલુ થશે ગેસ. આવી ગયો નિશાન, જુઓ હવે ચાલુ થઈ ગયો. હવે હું તમને બતાવું કે ધારો કે કોઈ કે પંદરનો પૂરો છે, બરાબર. હવે એન્ટર આપી દીધું, સિલેક્ટ પણ થઈ ગયો, લોક થઈ ગયો. ચલો હવે એ સમજો કે કે ભાઈ મારા સાત રૂપિયાનો કેશ કરવા છે અને બીજા કાર્ડ, તો આની સિસ્ટમ આવે ભાઈ સાત રૂપિયા કેશની. તો અંદર જુઓ, હવે કેશ સાત રૂપિયા, બરાબર, ડબલ જીરો અને કેશ ઉપર ક્લિક કરવાનું, કેશ એટલે સીધા તો આઠ રૂપિયા આવી જશે. હવે આઠ રૂપિયાનું એ શું કહે, કાર્ડ કરવાનું કહે, તો પછી સીધું કાર્ડનું ઓપ્શન આવે, ડેબિટ ક્રેડિટ. તો જે કહે ને એ પ્રમાણે જો કાર્ડ કરી દો તો સીધું મારે આવી જશે, કાર્ડનું આવી જશે, આવી ગયું ક્રેડિટ. હવે સમજો કેન્સલ કરવું હોય તો એને તો ઓપ્શન હોય છે વોઇડ ટિકિટ, તો વોઇડ કરી દેવાનું, જતું રહ્યું, કેન્સલ થઈ ગયું. હવે નંબર એકમાં ફરીથી હું તમને બતાવું પંદર ડોલરનું. હવે સમજો કે એ એમ કહે કે ભાઈ મારો લોચો પડ્યો છે કે પંદર રૂપિયા મેં ગેસ, ચલો પંચ કરીએ પણ લીધો, લ્યો. હવે સારું આપણને એમ થઈ ગયું કે ઊંધી નોઝલ થઈ ગઈ છે કે એક નંબરની જગ્યાએ ત્રણ નંબરમાં પૂરવાનો હતો અને એક નંબરમાં પૂરાઈ ગયો. તો અહીંયા શું હોય, મૂવનો ઓપ્શન આવે. જો મૂવ પંપ નંબર થ્રી હોય, થ્રી લખી કાઢો ને એન્ટર, એટલે સીધું જ લખી લો, આવી ગયું. જુઓ moving pay for pump number one two three, તો ત્રણ ઉપર આવી ગયું. હવે સમજો કે ત્રણ ઉપર કોઈ નહીં, હવે આર્યા લોચો પડી ગયા, પૈસા પાછા લેવા આવે, તો પૈસા પાછા લેવાનું કરવાનું? જો કોઈ છે જ નહીં ત્રણ નંબર ઉપર, બતાવી દો, જો ત્રણ નંબર ઉપર કોઈ છે નહીં, પણ હવે આપણે શું કરવાનું એને કે ચલો સ્ટોપનો જલ સ્ટોપ કરી દીધી. હવે કોઈક આવ્યા પહેલાં આપણે જોઈ લેવાનું, કોઈ આબુ ના જુઓ, નકર લોચા પડી જાય. જો માઇનસ થઈ ગયા ને, માઇનસ થઈ ગયું, નકર જો ગાડી આવી જાય બહાર ફટાફટ જોઈ લેવું પડે. માઇનસ થઈ ગયા, હવે એના ઉપર ક્લિક કરવાનું. હવે શું કરવાનું, આ પૈસા પાછા રિટર્ન લઈ લેવાના, એટલે શું કરવાનું, કેશ અને પછી ક્લોઝ, પૈસા પાછા આવી જાય પંદર રૂપિયા, નોઝલ કમ્પ્લીટ થઈ જાય રેગ્યુલર. એ રીતે બીજો કોઈ ઓપ્શન હું બતાવી દઉં. આ તો બધા એ રીતે જો ડાયરેક્ટ જ હોય. પછી rest on gas, rest on ગેસનો ઓપ્શન હું બતાવું તમને. Number one, ten number one, yes, ten dollar number one.
Yes.
That's it my friend, that's it.
Where? Yeah.
ઓકે, યા, જો ટેન ડોલર. યા, જો એક નંબર ઉપર નજર ગાડી ઊભી છે.
You don't have the Takis chip?
પછી બે નંબરમાં પર જોઈએ. હવે શું હોય, રેસ્ટ ઓન ગેસ આવ્યું. ઓકે, હવે સમજો કે રેસ્ટ ઓન ગેસમાં શું હોય હું તમને બતાવું. એનર્જી ડ્રિંક લીધો. ઓકે, હવે આ એનર્જી ડ્રિંક સ્કેન કર્યું. હવે મને કોઈ એમ કહે કે ભાઈ કસ્ટમર આવ્યો કે ભાઈ મેં પચાસ રૂપિયા એને મને આપ્યા. ઓકે, નંબર બે, હવે પચાસ રૂપિયા આપ્યા ને તો મારે શું કરવું પડે ખબર? એમ કહે કે ભાઈ એમાં પચાસનો પચાસ રૂપિયા આલે, એમાં રેસ્ટ ઓન ગેસ કરી દેજે. તો રેસ્ટ ઓન ગેસ એમાં એવું આવે, પચાસ રૂપિયા હું નાખે ને અને એન્ટર આપી દઈશ, બરાબર? એટલે સીધો શું છેતાલીસ પચાસનો, સોરી, છેતાલીસ પચાસનો ગેસ જતો રહેશે એના ઓટોમેટિક. તમારે કેલ્ક્યુલેટ નહીં કરવાનું, કેલ્ક્યુલેટ ઓટોમેટિક કોમ્પ્યુટર કરી દે. એટલે છેતાલીસ પચાસનો ગેસ જતો રહેશે. એટલે આપણે કોઈ કરવાનું નહીં, એમાં માઇન્ડ દોડાવવાનું જ ના આવે. તમે બહારથી ગેસ પૂરીને જો ને ડાયરેક્ટ ઓટોમેટિક, તો જો આ કાર્ડ જેવો ઓપ્શન આવ્યો. આ કાર્ડનો ઓપ્શન હું બતાવું જો તમારે. જો સાત સાત નંબરમાં જો એ ભાઈ પૂરા એ રહ્યો, ઓટોમેટિક કાર્ડ ઘસ્યું એમને. જો કાર્ડ, એટલે કાર્ડ જેવો ઓપ્શન આવે, એ બારોબાર પૂરાઈને જતો રહેશે, બીજું કંઈ આવે નહીં એની અંદર. ગમે ત્યારે પ્રોબ્લેમ આવે, સ્ટોપ કર્યો કોઈ પણ પંપ, ઓકે, તમે તો બતાવો, જો કોઈ પણ પંપ સ્ટોપ કર્યો ને તમે, તો પછી અપ્રૂવ આપી દેવાનો. એ અપ્રૂવ આપી દેશો એટલે કમ્પ્લીટ ચાલુ થઈ જશે, કારણ કે સ્ટોપ આપ્યા પછી અપ્રૂવ આપો તો કમ્પ્લીટ ચાલુ થઈ જાય, કારણ કે અમુક વખતે પંપ સ્ટોપ પણ થઈ જતા જ હોય. અને લાસ્ટ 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 પ્રિન્ટ તમારે કાઢવી હોય ને, ધારો કે લાસ્ટ કેટલાનો ગેસ પૂર્યો એ જોવી, હજુ આટલાનો ગેસ પૂર્યો છે આ નોઝલમાંથી, એ બધું ચેક કરવા માટે લાસ્ટ પ્રિન્ટ બધી ટોટલી. હવે સમજો કે ત્રણ નંબરનો નોઝલ, ત્રણ નંબર લાસ્ટ લાસ્ટ ત્રણ નંબરમાં કઈ તારીખમાં કેટલો પૂરેલો એ તારીખ સુધી નીકળે અહીંયા. જો ત્રીસ તારીખ સુધીના આ બધા, બરાબર? પણ ત્રીસ તારીખ આગળનું આપણે પૂરી આગળનું બતાવતું નહીં. હું બતાવું એક મેં બીજી નોઝલમાં જઈને, જો ઓગણત્રીસ તારીખનું, એટલે અમુક ટાઈમિંગ હોય, એક ટાઈમિંગ પછી નહીં બતાવતું, કારણ કે ક્લોઝ ડે થઈ જાય ને પછી ના બતાવે, એવું હોય છે. પણ મને ખબર નહીં એની સિસ્ટમ તો બીજી વધારાની મને ખબર હોય એટલે મેં તમને કીધું. અને તમારા જોડે ગેસ પતી ગયો, ઓકે, ગેસ નહીં તો તમે આવું સાઇન મારી શકો, નોઝલ ઉપર આવી સાઇન લગાવી દેવાની, out of order, sorry pump out of order. આ સાઇન લગાવી દો ને તમે, એટલે કોઈ તમારો પંપ ઉઠાવવા નહીં નોઝલ, અને કોઈ આર્ગ્યુમેન્ટ ના કરે. નકર પછી શું થાય ખબર? આવું ના ભરાવ, પંપ બંધ હોય ને તો લોકો ગાળો દઈને જતા રહ્યું. એટલે પહેલાં આપણે ધ્યાન રાખવાનું, પંપ બંધ થાય ને તો આ પહેલાં ભરાઈ જ દેવાનું. ગમે તે આપણે ઓછો થઈ ગયો કે કોઈ પ્રોબ્લેમ થયો, નોઝલમાં કોઈ લોચો આવ્યો, ગમે તે થયું તો પણ આ ભરાઈ દેવાની આવી બેગ, યલો કે રેડ કલરની કે જે હોય તમારી જોડે અવેલેબલ. જો વાગવામાં વાગી ગયા હોય સાત, હું બહારનું બતાવી દઉં તમને, બહાર નજારો પંપ. તો વાતાવરણ શું મસ્ત, વરસાદ ચાલુ હોય ભાઈ બહાર.
No cerveza.
No, amigo.
No cerveza.
Marlboro. Cigarro, Marlboro.
Cigarro cuánto?
Uno.
Uno.
Un Marlboro rojo.
Marlboro blanco.
Rojo.
Rojo. Pequeño.
Pequeño, señor.
Ya. Todo?
Todo.
Catorce sesenta uno. Oh, gracias amigo. Buena noche.
Gracias. Igual.
જો આપણો નંબર બે ઉપર આવી ગયા. આ આપણી પંપની નોઝલો, આ નોઝલ છે. આખો નંબર બે હજુ ઉપર. આ બધાની અલગ અલગ પ્રાઇઝ હોય ભાઈ. જો રેગ્યુલરની પ્રાઇઝ, પ્રીમિયમ છે અને સુપર સુપરનો પ્રાઇઝ છે. અહીંયા લખેલું જ હોય. જુઓ, આ રેગ્યુલર, પ્લસ અને પ્રીમિયમ, બરાબર? બધાની અલગ અલગ પ્રાઇઝ. જે જે અહીંયા પ્રાઇઝ છે ને ભાઈ કોમ્પ્યુટરમાં, એ જ પ્રાઇઝ અહીંયા આપણે લગાવેલી છે. તો હવે તમારે જે ગેસ ભરવો હોય ને, આ એક જ પાઇપમાંથી આવે. આપણે એવું નહીં અલગ અલગ પાઇપો જ આવે નોઝલો, આ એક જ નોઝલમાંથી બધા ગેસ આવે. એટલે હવે સમજો કે તમે જે ચોઈસ કરો ને એ પ્રમાણે આવે. ધારો કે હવે તમે ધારો કે વીસ રૂપિયાનો, બરાબર, કાર્ડ અંદર ગાલ્યો, અહીંયા કાર્ડ ગાલવાનું. જો ભાઈ, આ કાર્ડનો ઓપ્શન છે, અહીંયા પાસવર્ડનું ઓપ્શન છે. તમે સક્સેસફુલ એપ્રુવ કરો ને તો જ આગળ જાય, નકર ના જાય. આ ક્રેડિટ ડેબિટ, અરે eighty nine eighty eighty nine eighty seven અને નાઇન્ટી ટુ. અરે સુપર પ્રીમિયમ, સુપર સુપર છે, પ્લસ છે, રેગ્યુલર વન. અરે સ્ટેટ વાઇઝ અલગ અલગ પ્રાઇઝ હોય ભાઈ. ઓકે, પંપ વાઇઝ આ મારા સ્ટેટની પ્રાઇઝ છે અને મારા મારા ટાઉનની પ્રાઇઝ અલગ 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 બધી જગ્યાએ હોય. અને ક્રેડિટ કાર્ડ હોય તો ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ હોય ડેબિટ કાર્ડ, જે તમે નાખો ને એ પ્રમાણે. ધારો કે ચાલીસનો ગેસ નાખ્યો તો ચાલીસમાં તમે નોઝલ ઉઠાવીને પછી આ પ્રેસ કરવાનું. રેગ્યુલર પૂરવો હોય તો, પ્લસ પૂરવો હોય તો એરો, એનો સુપર પૂરવો હોય તો એરો. આ પ્રેસ કરો ને તમે, એના પછી જ તમે તમારા પ્રીમિયમ ગેસ બહાર આવે, નકર ના આવે. તો હજી તો તમે કશું જ ગમે તે વારે નોઝલ ઉઠાવ્યો હોય ને મૂક્યો હોય ને તો આ પ્રેસ કર્યું હોય ને તો પણ આવે ના બહાર. પણ આ પ્રેસ કરવું જ પડે, દબાવવું જ પડે, બરાબર? અને અહીંયા ડિસ્પ્લેમાં બતાવે છે. જો અહીંયા ટોટલ હા ગેલન છે. આપણે એક ગેલન બરાબર ત્રણ પોઈન્ટ આઠસો આઠસો લીટર આસપાસ થાય, ત્રણ લીટરના આઠસો ગ્રામ આસપાસ થાય છે. આપણે ત્યાં પેટ્રોલ પંપ હોય, લો રેગ્યુલેશન એ પ્રમાણે અહીંયા લખેલું છે. જો ફોનનો યુઝ નહીં કરવાનો, સિગાર નહીં કરવાનો, ગાડી ઓફ કરવાની.
આ કાર્ડનો જો લખેલું જ છે ઘણીઓ સાઇન મારેલી જ છે, Insert the card, no smoke. આ ગાર્બેજની બેગો આપણે ત્યાં મૂકીએ ને એ પ્રમાણે જો ગાર્બેજ હોય, વાઇપર લોવાનું અહીંયા હોય જોડે. આ વાઇપરનું બે સાઈડનું આવે, બે બંને સાઈડ. જો આ રહ્યું કમ્પ્લીટ, એક એક સાઈડ પહેલાં મારવાનું અને પછી કમ્પ્લીટ વાઇપર પેલું બીજી સાઈડ વાઇપિંગ કરવાનું. જો આપણે ટોટમ હે, આ જો આ સાઇન હું મારેલી જ છે ટુ નાઇન્ટી નાઇનની. એર મશીન પણ અંદર જોડે ઇન્ક્લુડ આવે છે. એર મશીનનો ચાર્જ ભાઈ આપણે જો બધા બધે જ નોઝલોમાં એવું જ હોય, તમારે જે પૂરવું હોય ને એ પ્રમાણે ફ્યુઅલ. બીજું કોઈ હા નહીં ભાઈ. જો આના આ રહ્યું આ ટો ટોકો છે યાર, જો આ નંબર આ રહ્યું ટોકો, ટોકાના ઢોકણા બધા અલગ અલગ અંદર ટોકી હોય ને એ અંદરમાં ઇનબિલ્ટ અંદર ઢોકની અંદર એમ અમુકને બહાર હોય અમુક જગ્યાએ, મોટાભાગે કેનેડામાં બહાર હોય છે, કારણ કે શું બરફના કારણે બહુ પેલું ફ્રોઝન થઈ જાય ને પેટ્રોલ, એના કારણે અમુક જગ્યાએ બહાર પણ હોય છે, અમારા અંદર છે. એર મશીન હું બતાવું. જો વાતાવરણ બહારનું મસ્ત એવું છે. આ એર મશીન છે ભાઈ, જુઓ એર મશીનની અંદર એક રૂપિયો નાખો ને ચાર મિનિટ સુધી તમે યુઝ કરી શકો. આ જો લખેલું જ છે, એર મશીન તમે યુઝ કરવું હોય તો એર મશીન ઉપર દબાવવાનું અને વેક્યુમ યુઝ કરો તો વેક્યુમ વેક અને લખેલું જ છે અહીંયા જો એર મશીનનો રૂપિયો અને વેક્યુમના દોઢ રૂપિયો. Just on gas thirty two. ભાઈ રાતના વાગી ગયા છે પોણા દસ. આ તો પહેલાં આપણે કુલર ચેક કરી લઈએ બધું ફટાફટ. Cooler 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 cooler. અને ભાઈ આજે હું તમને કહેતો હતો કમ્પેરિઝનમાં રેગ્યુલર પંપ અને અમારો પંપ ને મોબિલનો પંપની વાત કરું. મોબિલના પંપ અમારા પંપમાં વધારે કોઈ ડિફરન્સ છે નહીં, પણ શું હોય કે એના યુનિફોર્મ પ્રાઇઝમાં તો શું પોતાની જાતે પ્રાઇઝનું કમ્પેરિઝન કરવાનું હોય, કંપની કોઈ પ્રાઇઝ આપતી નહીં. કંપનીમાં આપણે પડતા કિંમત પડીને આપણને મળતા હોય આજુબાજુ જોવાનું લોકેશનમાં કેવી રીતનું ભાવનું હોય એ પ્રમાણે આપણે ભાવ સેટ કરવાના હોય છે. અને પ્રાઇવેટ પંપમાં એવું નહીં હોતું. પ્રાઇવેટ પંપમાં તો તમે જે ભાવ મૂકો એ પ્રમાણે પડતર એ તો આપણે આપણી રીતે ભાવ સેટ કરવાના હોય, એવું નહીં કંપની આપણે તો તો બધાને એવું હોય કંપની સેટ કરે ભાવ એ પ્રમાણે આપણે ભાવ રાખી શકીએ. કિલોમીટર આસપાસનું કંઈક વીસ પૈસા દસ પૈસાના આસપાસનું ડિફરન્ટ હોય છે, પણ અહીંયા એવું જ હોય ભાઈ આટલો ડિફરન્ટ હતો નહીં પ્રાઇઝમાં તો ટુ નાઇન્ટી નાઇન એ પ્રાઇઝ થોડો થોડો ડિફરન્ટ હોય, વધારે મોટો ડિફરન્ટ હતો નહીં. અને બીજું કોઈ યુનિફોર્મ, યુનિફોર્મમાં એવું હોય કે આપણે અહીંયા યુનિફોર્મ આ પોતાનો પંપ એટલે એવું કે કોઈ નોમ બોમ નહીં. તો તમારે અહીંયા એવું કોઈ હજ નહીં કે યુનિફોર્મ ફરજિયાત પહેરવો પડે અને બધું કમ્પલસરી બધું જોવો જ કમ્પેર લીગલી. એવું નહીં કે ધારો કે સમજો કે લીગલીની વસ્તુ એવી છે કે ધારો કે યુનિફોર્મ પહેરવો પડે, સાઇન નેમ પ્લેટ મારવી પડે, પછી અમુકને કેપ ટોપી પહેરવી પડે પહેરવી પડતી હોય છે. આપણે અહીંયા એવું છે નહીં. અને મોબિલની અંદર ભાઈ એવું છે, તમારે કમ્પલસરી તમારે ટી શર્ટ પહેરવી પડે અને કમ્પલસરી નેમ પ્લેટ સાઇન મારવી પડે. અને એના રૂલ્સ બહુ જોરદાર છે ભાઈ. તમે એક રૂલ્સ ફોલો ના કરો ને તો મોટા મોટા દંડ ફટકારે તો મોબિલવાળો company mobile mobile Mobil Mobil નોમ છે ગેસનું ભાઈ, ફ્રેન્ચાઇઝીનું નામ છે મોબિલ. મોબિલવાળો બહુ મોટા દંડ આલે. પણ શું આપણા તો પ્રાઇવેટ પોતાનો જ છે, એટલે એવું કશું હોતું નહીં. અહીંયા તો તમે જેટલું સારું કરો એટલું તમારું, એવું છે અહીંયા. એટલે મારા પંપમાં મોબિલના પંપમાં આરો ડિફરન્સ છે કે પહેલો તો રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં તો ત્યાં તો કહો તમે સાઇન બાઇન કંઈ લોચો હોય, કંઈ પ્રાઇસ બાઇનું આગુ પાછું હોય, સીન તમે મારી નહીં ટોટેમ ઉપર, તો શું કહેવાય સાઇન કેનોપી લાઇટ બંધ છે રાતે, તો પણ એ તો ફાઇન આવે. અને અહીંયા એવું નહીં હોય આપણે પ્રાઇવેટમાં તો. આ તો આપણે આપણે જાતે જ બધું કરવાનું હોય. આ તો અને પાછું અહીંયા એવું નહીં કે યુનિફોર્મ, અહીંયા તમે ગમે તેમ કપડાં પહેરો ને, આપણો જેમ ગમતો હોય રહે, એવું નહીં હોતું ભાઈ. આમ એવું નહીં હોતું કે આયરા પંપ ઉપર હું બને તો મોટા ભાગે પંપ ઉપર કમ્પલસરી કંપનીનો કપડો પહેરવો જ પડે તમારે, ટી શર્ટ ઉપરની. ઓકે, ટી શર્ટ પહેરીને જ વર્ક કરવું પડે. પણ અમારા પંપે ભાઈ એવું નહીં, આ પ્રાઇવેટ છે એટલે આ પોતાનો પંપ, કોઈ કંપનીનો પંપ નહીં ફ્રેન્ચાઇઝીનો. એટલે નકર નિયમો એ કડક હોય કે ગાડી આવે ખાલી કરવા, ગાડી આટલું મિનિમમ આટલો ગેસ પડ્યો એટલે તમારે કરવી જ પડે ગાડી બુક, એવું પણ નિયમ હોય કે હજાર રૂપિયા હોય ને એટલે ઓટોમેટિક બંધ થઈ જાય ગેસ. અને આ પ્રાઇવેટમાં ભાઈ એવું ના હોય. અહીંયા તો બને તો હજી પાંચસો સાતસો સુધી ખેંચી શકે ગેસ. ગેસ એટલે ભાઈ પેટ્રોલ જ આવે, ઓકે. પણ અહીંયા બધા ગેસ કહે છે, આપણે રેગ્યુલરમાં પેટ્રોલમાં વાત કરું, પેટ્રોલ જ આવે. તો ભાઈ આજ તો આજનો મારો વીડિયો તમને ગમ્યો હશે, I hope કે તમે બધા મજા આવી છે. અને સો ટકા મને કોમેન્ટ કરજો તમને ગમ્યો હોય અને તમને યુઝફુલ થશે અમેરિકામાં હશો તો. અને આ મારી જે હું બતાવ્યું તમને એ સોફ્ટવેર વેરીફોન કંપનીનું સોફ્ટવેર, બરાબર. તો આજના દિવસમાં ભાઈ આ વિડીયોને એન્ડ કરીશું. તો જોતા રહો Ravi બ્લોગ યુએસએ. મારી ચેનલ હશે સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા ઉમિયા.